જય દ્વારકાધીશ, જય શ્રી રામ મિત્રો, કેમ છો બધા? મજા મજા છો? ફરીથી નવો બ્લોગ વિડીયો આવી ગયો. તો મિત્રો મસ્ત અને તૈયાર થઈ ગયા હતા પ્રિન્સ બ્રો. આપણા બેગ પેકિંગ થઈ ગયું છે. હાલો પ્રિન્સ બ્રો, લઈ લ્યો. કયું લેશો તમે આમાંથી? રેડ વાળા લેના है वो ले लो. ચલો ચલો, નિકાલો કી નિકાલ લો यहाँ से.
ઓકે.
જલ્દી જલ્દી, ફિરોજભાઈ પછી રાડું નાખશે, જલ્દી કર. મિત્રો, નીચે નાસ્તો વાસ્તો કરી લઈ, પછી મળીએ.
Few moments later.
મિત્રો, મસ્ત દર્શન કરી લીધા હતા શેરડીથી. ત્યાંથી નીકળી ગયા હતા. આપણે જવું છે ત્રંબકેશ્વર બાજુ. ફિરોજભાઈ અંદર બેઠા છે. જઈ જઈ ત્રંબકેશ્વર સીધા let's see, ત્યાં જઈને દર્શન. કેમેરાની અલાઉડ હશે તો ત્યાં જઈને દર્શન થશે, બાકી અત્યારે હું બ્રેક લીધો તો ખાલી પાંચેક દસ મિનિટનો. હાવ વ્યૂ એક નંબર છે, મોજ કરો તમે તમારે. જોઈ લ્યો, પ્રિન્સ બેબી અંદર બેઠી છે. કન્ટિન્યુ. મિત્રો, પહોંચી ગયા છીએ આપણે. આવી ગઈ ગાડી આપણે. વ્યૂ ચેક કરી લે ખાલી એકવાર. શું કરે છે આ? નમસ્તે સર.
નમસ્તે.
કેસે હો? સબ બઢિયા? મિત્રો, ભૂગી ગયા આપણે. કઈ જગ્યાએ ભૂલાઈ ગયું મને. ત્રંબકેશ્વર. હા, આવી ગયા છે દાદા. ફૂલ મજા આવી ગઈ. હા, ભૂલી ગયા હતા. બ્લોગ શૂટ કરવાનો તો કઈ યાદ જ નથી આવ્યું આજે. ફિરોજભાઈ ગાડી લગાડે છે સાઈડમાં. આ પાસ કઢાવવાનો છે તો ફિંગર લગાના પડેગા, ફિંગર લગાના પડેગા.
हाँ, पाँच लाख हम खड़ा लगेगा।
ઠીક હે, ઠીક હે, મારી લઈ પાસ બાસ કઢાવી લઈ. મસ્ત મજાના પહોંચી ગયા છે. હમણાં દર્શન તમને બધાને કરાવી દઉં. કેમેરો લાઉડ જ છે. જોઈ લ્યો મિત્રો, એમ છે. બહુ મસ્ત વ્યૂ છે. આપણી ગાડી કોરા છે. ફિરોજભાઈ અંદર બેઠા છે. પ્રિન્સ આવે, અંદર જ છે. શૂઝ પહેરે આવાના, શૂઝ પહેરે આવા વરસાદના, એટલે તમે શૂઝ નથી પહેરતા. કઢાવી કઢાવ્યા, કાઢવા ગયો છે શૂઝ. આવે પછી બાકાજી કે. મને જ નથી થતો, આ તો બોલવા પૂરતું બોલાઈ જાય બાકાજી કે, બાકી બાકાજી કે બોલે જ નહીં. પ્રિન્સ આવે એટલે મળ્યા.
Five minutes later.
Prince bro આવી ગયો. બસ, હવે મસ્ત લાગે છે ચંપલમાં. હા, વરસાદના કઈ શૂઝ પહેરાતા હે તમારા હગા કોઈ દી? હે, વ્યૂ તો જો પ્રિન્સિયા.
વન્ડરફુલ.
ઇંગ્લિશ કે દી નું આવડી ગયું તને હેલા?
થોડા આવી ગયા.
લે જો કર નાખી બેજતી. હે મિત્રો, હાલો દર્શન કરે ને તમને કરાવી દે. હાલે જલ્દી હાલ. આ સ્નેપ પર યાર કોઈ દી ગયા ને મને સ્નેપ વાપરવું ગમે નહીં કોઈ દી. મિત્રો, પૂગી ગયા હે મંદિરે,
ત્ર્યંબકેશ્વર મહાદેવ ના
સ્વર મહાદેવ મંદિર. દર્શન કરી લઈએ હવે. મિત્રો, આપણે પ્રિન્સ નીકળી ગયા. આપણે તો બધા નોખા જાયેલા છે, ઓલા બધા વાં લાઈન છે. અમારે તો વીઆઈપી લાઈન, આપણે વીઆઈપી લાઈન છે. આપણે સીધા વીઆઈપી દર્શન કરવા જઈએ સીધા ત્યાં. આ રસ્તો એટલે ક્યાં નહીં કરીએ, લાગતું નથી. ઓલા બધા આમ ઊભા, આપણે કોઈ બીજા મંદિરે નથી જતા.
Few moments later.
મિત્રો, મસ્ત દર્શન થઈ ગયા, મજા આવી ગઈ ને દર્શન કરીને?
અરે સુપર ટ્રાફિક હતી પણ.
હા, ટ્રાફિક હતી. અમને એમ થયું કેમેરા ઓન કરવા દે, આમ વીઆઈપી ની એન્ટ્રી લીધી ને ત્યાં કીધું કેમેરા ઓન રાખવા દે તમને લોકોને, પણ ગદનો રમાડી ગયો, આપણે રમાડી ગયો. વ્યૂ ચેક કરી લ્યો, મસ્ત. ગાડી ક્યાં રાખી? આપણે ક્યાંક ક્યાંક બીજે જ નીકળ્યા. એમ નહીં, આજે તો માછલા વ્યૂ મસ્ત હે ને, વ્યૂ જોવા એવા જોઈ લે કેમ છે માછલીયું જ જોયેલા બહુ છે નથી.
Few moments later.
મસ્ત મહાદેવના દર્શન થઈ ગયા. તો જલ્દી જલ્દી ભાગવું પડ્યું તો વરસાદ આવવા માંડ્યો હતો. કાંઈ
હા, બહુ વરસાદ.
આવી ગયા. જમી લે, જમવું હે ને? શું જમવું? આમાં ઉતર, ગાડી લગાડે છે ફિરોજભાઈ. કા ખાના ખાએગા તું?
દેખતે ચલો.
લઈ જાવ કે આપણે આમ જો ગામડે કામ આવશે, ગામડે કામ આવશે.
એકાદું લઈ જાય.
હાલ ના લઈ લે. આ લઈ જાય. જમી કરીને મળ્યા તો સુઈ જા, ભૂલાઈ જાય બ્લોગ ચાલુ કરવા.
Five minutes later.
મસ્ત મજાનું જમાઈ ગયું. હા, ફૂલ. ફિરોજભાઈ જોઈ લે હિંચકા હિંચકા. ઓ ફિરોજભાઈ, રામ રામ,
રામ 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 ભાઈ.
कैसे हो?
Good, all all good.
इसको लेके जाना है अपने साइड पे।
Oh my God.
हम्म इसको लेके जाना है। લઈ લે તાર, છોડાવ લે, તારું કામ નહીં પ્રિન્સિયા. મસ્ત હિંચકી થોડીક વાર પછી જાય. રામબાપા જહો નંદગામ નાંદુરીના આમ છે થોડાક. જાઓ
Few moments later.
મિત્રો, હવે અમે એક જગ્યાએ આવી ગયા, મોટા ડુંગરે આવ્યા છીએ અને અહીંયાથી અહીં ટ્રાફિક. ફિરોજભાઈ મસ્ત સુઈ ગયા હતા ગાડીમાં, મસ્ત મજાની નિંદર થઈ ગઈ, બરાબર ને? સુકૂન મળી ગયો, વ્યૂ એવો જોઈ ગયો. અને હવે દર્શન કરી લે. રોપવેમાં હે કે ટ્રેનમાં હે? I don't know.
પૂછજે તો જ્યાં આપણે હું નીકળી જાઉં પાછો.
જોઈએ મિત્રો, હવે મિત્રો જોઈ લ્યો કેવી ટ્રેન આવી. આવા બે
આવી ટ્રેન નીચે હોય, ઉપર ચડે નીચે ઉતરે. કોઈ દી તમે
આવી
તમે સીધી ચડે ને આ ગોલાઈ કરે જોઈએ છે, ઉપર ચડે નીચે ઉતરે.
એ નહીં જોયું હોય કા?
આવી ટ્રેન નહીં જોઈ હોય, ઉપર ચડે નીચે ઉતરે.
બરાબર.
જીવનનો લાવો છે આ.
આ હિલ્સ ઉપર જ છે, હિલ્સ ઉપર આવી ગયા બે ત્રણ હજાર ફૂટ ઉપર. ને ત્યાર પછી અહીંયાથી ટ્રેનમાં આમ સીધું જવાનું, આમ સીધું, આમ પ્લેન કેમ જતું એવી રીતના, ફ્લાઇટ એવી રીતના સીધું જવાનું. ઉપર રસ્તો તો જેવો ખાલી એવી રીતના જવાનું, ઉપર માતાજીના દર્શન કરી અને પાછું આવવાનું, રિટર્ન રિટર્ન આમાં જ આવવાનું. બરાબર? કેવું છે પ્રિન્સા?
અરે સુપર, ચાલો યાદ જાય.
તો મજા આવી જાય? બાકાજી બોલશે?
ફૂલ ફૂલ આજ બોલી ગયા.
આજે બોલી ગઈ, હવે બોલી ગઈ, હવે બોલી ગઈ. જોઈએ અંદર કેવું છે.
Few moments later.
મિત્રો મસ્ત મજાના દર્શન થઈ ગયા. અરે તિલક તો જો કર્યું, જોઈ લ્યો,
તી વયો ગયો યાર ભક્તિ.
મસ્ત મસ્તીનું આમ તિલક કરી લીધો તિલક. મિત્રો મસ્ત મજાના દર્શન થઈ ગયા. આમ તિલક તો જો કર્યા તો ભક્તિમાં લીન થઈ ગયો.
હું ભક્તિમાં લીન થઈ ગયો એટલે.
લાઈન એવડી હતી ને, કલાક એક તો લાઈનમાં ઉભીને વારો માન આવ્યો, બરાબર ને?
બહુ ટ્રાફિક યાર બધે.
બહુ ટ્રાફિક. હવે નીકળવું સીધા આપણા વ્યારા વાળા ઘર ઉપર. સુરત સુરત તો કાલ સવારે જાશું. મસ્ત શોપિંગ કરવાની છે, કાકાના લગ્ન છે, બરાબર ને?
સુપર, બરોબર બરોબર.
બરોબર. ફૂલ બાકાજી બોલાવવાની છે. ટ્રેનમાં તો બોલાવી દીધું કા. એન્જિનિયર કેવો હોય, હું તો એ વિચારું આવી રીતના સેટલમેન્ટ કર્યું હે.
સીડી વાળી છે ટ્રેન, લીફ્ટ, બસ, શું કેવું બધું હાલશે.
હા સીડી એ જે કયો રોપવે કહી દે ને બધું હાલશે. મિત્રો હવે નીકળી સીધા વ્યારા માટે. વ્યારા જવાનું, ઘરે ઘરે સીધા. મિત્રો તમે આપણા પ્રિન્સ બરોએ નવી દુકાન સ્ટોલ ખોલી લીધો છે અહીંયા મહારાષ્ટ્રમાં ખોલ્યો, ગુજરાતમાં નહીં કઈ નહીં, મહારાષ્ટ્રમાં ખોલી લીધો.
નવી દુકાન બોલો, કઈ જોતો નથી તમારે બગીચો? મહારાષ્ટ્રમાં દુનિયાની મોટી દુકાન.
હમણાં શું થયું મિત્રો, એક બેન આવ્યા, દીદી આવ્યા, એટલે આ ભાઈને સીધો પૂછ્યું એ કેસે થી
હું નથી વેચતો ભાઈ.
હજી આને ખબર નથી કેવી રીતના. હજી આવીને ચેર ઉપર બેઠો અહીંયા. ભાઈ શું આપ્યું?
શું જોઈએ તમને?
મારે ને મારે નથી કેવું, જોતું નહીં.
કઈ નથી જોતું તો રકમ હું પૂછો તમે?
આ આપી જોઈતો હા એ જોઈ.
આ જોઈએ, ઈ છે ને પ્યોર એકદમ ગોલ્ડ છે, પચાસ તોલા કા.
હા પચાસ વાલા. ફિરોજભાઈ આવે ને એટલે અમે સીધા નીકળવું છે હવે વ્યારા ઘર માટે, બરાબર ને? કાંઈ કેવું તારે? નીકળી જાય ઘરે હવે આવે એટલે. જોઈ લ્યો મિત્રો, અહીંયા છે ને બધું આવું છે. આપણે જો અહીંયાથી રોપવેમાં આમ બેસીને ટ્રેનમાં છેટ વાં ગયા હતા આપણે, જો ઓલા મંદિરે. આ બધું આપણી ગાડી અત્યારે અહીંયા પાર્કિંગ કરેલી છે. ત્યાંથી આખું એટલું હાલીને પછી અહીંયા ટિકિટ લઈને સીધા વાં ગયા હતા, બરાબર ને પ્રિન્સ બ્રો?
આ બધી હા ઓકે બરોબર, હા રેડી રેડી.
હા એ એક કામ કરવું, હાલ આપણે ઓલો સ્ટોલ ખોલી ખોલવો હે?
આ મને યાર ચાર જણા પૂછ્યું અત્યારે, એક વાર ઘડીક વાર ખુરશી બેસી ગઈ, ચાર જણા પૂછ્યું.
હે બરાબર ને?
એમ તો વેચી નાખું તો યાર, એને ક્યાં ખબર હતી
એવું હે? ના ના એવું ના કરાય.
નથી કરું.
હું ભગવાનનો માણસ ના, હું ભગવાનનો તો છું ને બીજા ભગવાનનો છું.
વાહ બરોબર બરોબર, ઓકે બરોબર સમજાઈ ગયો.
મારા પાસે બે ભગવાન હે, એ ખાસ માણસ. બધાય ભગવાન એક ભગવાનમાં આવી ગયા, બીજા ભગવાન એક,
હા ભગવાન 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 બરોબર બરોબર
બરાબર ને? આ લોકો સબસ્ક્રાઈબર નથી કરાવતા, એનું શું કરવું એ મને કેમ કે બાકાજી કે બોલાવી છે.
થઈ જાય થઈ જાય, ચિંતા ના કર. બોલી તો કઈ એટલી
જોઈ લે મારો કલેજો કેમ બાકી. બસ બસ, વિખાઈ ગયું વિખાઈ ગયું, ઇજ્જત જવા દીધી.
મોટી હે
રેવા દે રેવા દે ભાઈ તું.
Few moments later.
મિત્રો ક્યારના નીકળી ગયા હતા આપણે સપ્તશૃંગી માના દર્શન કરીને, કાન બંધ થઈ ગયા છે, કાન ખુલતા નથી. એન્ડોર આપણે યાર પ્રિન્સ બ્રો આર્યો, ફિરોજભાઈ મસાલા બનાવે છે, ચેક કરવા એનો વ્યૂ. એ બ્રો મોજમાં હવે સીધો ઘરે, બરાબર ને?
હવે હવે કર્યો
ઘરે જઈને સુઈ જવાનું હે, હજી જમવાનું બાકી છે, નાસ્તો જ થયો હે એટલે ઘરે જઈને.
છપરી ગઈ રે
યાર જામનગર મને યાદ આવે છે, મહારાષ્ટ્ર મહારાષ્ટ્ર છે, જામનગર જામ ગુજરાત ગુજરાત છે.
એવું. હા બરાબર.
આ કયું સિટી હે હાલ કહી દે તો તેરે કો મિલેગા પાંચસો રૂપિયા. ઓલું ખબર ને માં સાપુતારા ગયા તા ત્યાં, ઓલું આમ બોલ પચાસ રૂપિયા, મિત્રો પચાસ રૂપિયાનો બોલ પાડી દેવાના, ત્રણ ગ્લાસ પાડી દેવાના, પચાસ ના પાંચસો રૂપિયા.
પચાસ પાંચસો.
એ જ લાલચમાં અમારા પ્રિન્સભાઈ હજાર રૂપિયા ખોઈ નાખ્યા. એ એ झूठ नहीं बोल रहा हूँ, सच बोल रहा हूँ।
એ જૂઠ બોલ રહા હે. ઈ તો રેવા દે, આજે લઈ આવ્યો નહીં.
हाँ तेरे को ये पसंद है या अपनी वाली फॉर्च्यूनर?
Fortuner bro, dream car, dream car
Fortuner पसंद है? Dream car ऐसे હાલો ના, અમારી તો ડ્રીમ કાર બીએમડબલ્યુ છે.
પૈસે નહીં છે બરાબર. હમણાં ડિફેન્ડર હતી. ચેન્જ ના કર, ગમે એક હોવી જોઈએ.
हमारा मन पसंदा मन पसंदा हमारे आदमी जो है ना उसको जो पसंद है ना वो हमको पसंद है।
આ મન પસંદા પસંદા આદમી હા ગમે એક જ હોય તોય વાતે વાતે ના ફરવાનું.
તો ગમે એક જ છે
વળી કે બીએમડબલ્યુ, પછી કે ડિફેન્ડર, વળી બીએમડબલ્યુ માં આવી.
મિત્રો. કોઈને પોતાના ડ્રીમની મનની વાત કોઈને નહીં કહેવાની, આપણા પોતાના માણસને કહેવાની. આ મારો નથી.
ડ્રીમ નથી કહેવાનું એવું હે.
હા તો મિત્રો હવે સીધા નીકળી ઘર બાજુ, ઘરે જ જાઓ ને બીજે ક્યાં જાવ.
મેં તો કઈ ઘરે જોઈ.
મિત્રો મસ્ત મજાના આવી ગયા હતા, રખડી કરીને બધી જગ્યાએ ફરી આવ્યા હતા. આપણે સુરત ઘરે આવ સુરત ઘરે આવી ગયા હતા વ્યારા, બરાબર ને? ફૂલ નીંદરમાં છે મારો માટી, મારો કલેજો. એસી કર એસી કરતો. મિત્રો આજનો વ્લોગ કેવો લાગ્યો જરૂરથી જણાવજો. ફરી મળીએ એક નવો વ્લોગ વીડિયો નથી, ત્યાં સુધી જય શ્રી રામ, જય દ્વારકાધીશ મિત્રો, બાય બાય.
अपना पता ना पाऊं, जानू ना कहाँ मैं जाऊं, एक तेरे बिन ओ माही मेरा और क्या, नैनों में तुझको।